નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી ગામે પાણીની કેનાલમાં ભંગાણ થતાં પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યા છે, જેને લઈને ખેડૂતોના પાકને નુકસાન થયું છે. આ કેનાલના ભંગાણની ઘટના વારંવાર બનતી રહી છે અને તેની જાણ કચેરીના અધિકારીઓને કરવામાં આવતા છતાં પણ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, જેને લઈને ખેડૂતોના પાકને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ખેડૂતોના પાકને થયેલ નુકસાનનું વળતર કોણ ચૂકવશે તે ચિંતાનો વિષય. હાલ સર્વે નંબર 35 તથા ખાતા નંબર 192માં એરંડાના પાકનું વાવેતર કર્યું હતું, જેમાં પાણી ફરી વળતા આ પાકને નુકસાન થયેલ છે, જેની જાણ નર્મદા નહેર પેટા વિભાગ નંબર 1/4ના નાયબ કાર્યપાલક ઇજનેરને કરવામાં આવેલ છે. નુકસાનને લઈ ખેડૂતોને શું કહેવું તે સાંભળીએ.
હું સોમાભાઈ કરશનભાઈ તડવી, ગામ સાંજોલી, તાલુકો ગરુડેશ્વર લાગે છે. અને આ મારો ખાતા નંબર 192 ને સર્વે નંબર જે ઊભા છે એ 35 છે. એમાં એરંડાનું વાવેતર કરેલું છે અને એરંડા સંપૂર્ણ પાકી ગયેલા છે અને થોડા બાકી છે. અને એમાં વારંવાર કેનલનું પાણી તૂટી જવાથી મને નુકસાન થયેલ છે. હું મામલતદારને પણ એક કોપી આપેલ છે, એક નર્મદા નિગમને પણ જે કેનલ ડિપાર્ટમેન્ટને આપી છે અને હું કલેક્ટરને પણ એક કોપી આપવાનો છે. મને વારંવાર મને આવું નુકસાન થઈ રહ્યું છે, તો શું મને સરકાર આ બાબતે મને વળતર ચૂકવશે જે નુકસાન થયેલ છે એ બાબતમાં?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.